નમસ્કાર, લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે રાધા. શિયાળે સોરઠ ભલો, ઉનાળે ભલો ગુજરાત, ચોમાસે વાગડ ભલો, મુંજો કચ્છડો બારે માસ. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. આ લાઈનના એક એક શબ્દો વાસ્તવમાં શાશ્વત પ્રમાણ શા માટે પૂરી જાય છે એ જાણવા માટે જુઓ અમારો આ સ્પેશિયલ રિપોર્ટ.
જે ધરા પર ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે તેની ઉત્તરમાં પાડોશી દેશ પાકિસ્તાન, પશ્ચિમમાં અરબી સમુદ્ર અને દક્ષિણમાં કચ્છનો અખાત આવેલો છે, જે કચ્છને કાઠિયાવાડથી જુદું પણ પાડે છે. વર્ષ 2001માં જ્યારે આ ધરા ધ્રુજી હતી ત્યારે કહેવાતું કે કચ્છ ક્યારેય બેઠું નહીં થાય. શુષ્ક અને નિર્જન પ્રદેશ કહીને આ ધરાની અવગણના સતત થતી રહેતી હતી. જો કે તે વાત પણ હવે ભૂતકાળ બની ગઈ છે. ખુદ કચ્છે જ દુનિયાને તેની ખુમારી પોતાના કૌવત થકી બતાવી છે. વિસ્તારની દ્રષ્ટિએ કચ્છ સૌથી મોટો જિલ્લો છે. અહીં શક્તિ પણ છે અને ભક્તિ પણ. અહીં વિશાળ રણ પણ છે, સાથે જ ડુંગર અને સમુદ્ર પણ. અહીં કળા પણ છે અને કૌશલ્ય પણ. અહીં સંસ્કૃતિ પણ છે અને સંગીત પણ. બસ આ જ બધી વિરાસતોનું મહત્વ જાણી કચ્છને ફરી બેઠું કરવાની પ્રતિજ્ઞા લીધી હતી ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વર્તમાન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ.
कुछ लोग तो ये भी कहते थे कि इस क्षेत्र में विकास कभी हो ही नहीं सकता। ऐसे ही हालत में कच्छ में भूकंप की त्रासदी भी आई। जो भी बचा खुचा था भूकंप ने वो भी तबाह कर दिया था। लेकिन एक तरफ माता आशापुरा देवी और कोटेश्वर महादेव का आशीर्वाद, तो दूसरी तरफ कच्छ के मेरे खमीरवंत लोगों का हौसला, उनकी मेहनत, उनकी इच्छा शक्ति। सिर्फ कुछ ही वर्षों में इस इलाके के लोगों ने वो कर दिखाया जिसकी कोई कल्पना भी नहीं कर सकता था।
અને થયું પણ કંઈક તેવું જ. સમગ્ર કચ્છ સહિત ધોરડોની પણ વિશ્વના ફલક પર શિકલ બદલાઈ ગઈ છે. સફેદ રણની વચ્ચે વસેલા ધોરડોનું નામ વિશ્વ ફલક પર ઉજાગર થયું છે. કર્તવ્ય પથ પર રજૂ થયેલા ટેમ્બોલમાં પણ કચ્છની ઝાંખીને પીપલ્સ ચોઇસ એવોર્ડ્સ કેટેગરીમાં પ્રથમ સ્થાન મળ્યું છે. આ સાથે વર્લ્ડ બેસ્ટ ટુરિઝમ વિલેજમાં ધોરડોનો સમાવેશ થતા પ્રવાસન ક્ષેત્રે પણ ધોરડોનો વિકાસ થઈ રહ્યો છે. આ ઉપરાંત કચ્છી હસ્તકળા, રોગાન આર્ટ, રણોત્સવ અને ટેન્ટ સિટી ધોરડોની સુંદરતા ઓર વધારી જાય છે.
કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. આપણે ઊભા છીએ કચ્છના પ્રખ્યાત એવા આ સફેદ રણમાં. ધોરડો કે જેને વર્લ્ડ બેસ્ટ ટુરિસ્ટ વિલેજનો અવોર્ડ તો મેળવી જ લીધો છે અને એ જ પ્રકારે આ જે સફેદ રણ છે રણોત્સવમાં ખૂબ જ મહેકાતો હોય છે અને તેની સાથોસાથ ખૂબ જ ચહેલ પહેલ આ સફેદ રણમાં જ્યારે રણોત્સવ હોય છે ત્યારે થતી હોય છે. Gujarat First જ્યારે ઇલેક્શન સંબંધિત જનતાનો મૂડ જાણવા માટે, મિજાજ જાણવા માટે કચ્છનો પ્રવાસ ખેડી રહી હોય ત્યારે સફેદ રણની મુલાકાત તો લેવી જ પડે અને દર્શકોને પણ બતાવવું જોઈએ, ઘરે બેઠા બેઠા એ લોકોને પણ ખબર પડે કે આપણું કચ્છ કેવું છે, આપણો આ કચ્છનો સફેદ રણ કેવો છે કે જ્યાં મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે આ રણની મજા માણવા માટે અને આ રણને નિહાળવા માટે. તો Gujarat First દ્વારા ચૂંટણી સંબંધિત આ વિશેષ રજૂઆતમાં હું જાગૃતિ આજની આ વિશેષ રજૂઆતમાં આપ સૌનું સ્વાગત કરું છું. કચ્છનું આ સફેદ રણ આપણે નિહાળી રહ્યા છીએ અને હવે હું તમને લઈ જઈશ વર્લ્ડ બેસ્ટ હેરિટેજ વિલેજનો જેને અવોર્ડ મળ્યો છે તેવા ધોરડો ખાતે.
પ્રતિ વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ગુજરાત રાજ્ય દ્વારા તારીખ 26 જાન્યુઆરીના પ્રજાસત્તાક દિને બેનમૂલ ટેબ્લોનું નવી દિલ્હીના કર્તવ્ય પથ પરથી પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ગુજરાતના સરહદી પ્રવાસનની વૈશ્વિક ઓળખના વિષય પર આધારિત રજૂ થયેલો ગુજરાતનો ટેબ્લો તેની સંખ્યાબંધ વિશેષતાઓના લીધે લોકોના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યો. યુનાઇટેડ નેશન્સની એજન્સી વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશને બેસ્ટ વિલેજ યાદીમાં સામેલ થયેલું ધોરડો અને તેની કચ્છી કલા સંસ્કૃતિ, સરહદી પ્રવાસન, રણોત્સવ, આર્થિક નિર્ભરતા, યુનેસ્કોમાં આઈસીએચનો દરજ્જો પ્રાપ્ત કરી ચૂકેલા ગરબા તેમજ આ ગરબા સાથે હલકદાર અને મીઠા અવાજે રજૂ થયેલા પરંપરાગત કચ્છી ગીત રાણો ચિંદો રાજ મેં ભેનું સહિતના આકર્ષણોએ આ ટેબ્લો સંદર્ભે લોકોમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. 50 સેકન્ડના જે સ્વરે ગુજરાતનું ગૌરવ અને કચ્છનું બહુમાન વધાર્યું છે તેવા કચ્છી કોયલ કંઠ સાથે અમારી ટીમે કર્યો સીધો સંપર્ક.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને આપની સાથે ચૂંટણી સંબંધિત વિશેષ રજૂઆતમાં હું છું જાગૃતિ. કચ્છની ધરા ઉપર જ્યારે તમે આવશો ને ત્યારે જ તમને કચ્છની આજે મીઠી સોડમ અને અહીંની સુંદરતા છે ને તેનો અનુભવ થશે. અને આજે તો ગુજરાત ફર્સ્ટની રફતાર આવી પહોંચી છે ધોરડો ખાતે. એ ધોરડો કે જેને યુએન દ્વારા વર્લ્ડ બેસ્ટ ટુરિઝમ પ્લેસ તરીકે અવોર્ડ આપવામાં આવ્યો છે. અને જ્યારે જ્યારે પણ પરેડમાં ધોરડોનો ટેબ્લો રજૂ કરવામાં આવે છે ને ત્યારે એ ધોરડોએ ઇનામ પણ જીત્યું છે. અને આ ધોરડોને લઈને એક સરસ મજાની આકૃતિ, સરસ મજાની રચના, સરસ મજાનું ગીત રજૂ કરવામાં આવ્યું છે અને એ સિંગર આજે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. તો હું સ્વાગત કરીશ હવે એ જ સિંગર કે જેણે ધોરડોનું ગીત રજૂ કર્યું છે, દિવાળીબેન આહિર.
એ કછડો યાદ કર્યા મુકે વલે કે યાદ કર્યા, એ કછડો યાદ કર્યા મુકે વલે કે યાદ કર્યા, કછડો રતનજી ખાણ કછડો યાદ કર્યા, અરે કછડો રતનજી ખાણ કછડો યાદ કર્યા.
દિવાળીબેન, ખૂબ ખૂબ સ્વાગત આપનું ગુજરાત ફર્સ્ટમાં. કેમ છો?
આભાર, એકદમ મજામાં બેન.
આજે તો તમે જલસો કરાવી દીધો સ્ટાર્ટિંગથી જ.
અરે બસ બસ, આ માતાજીની દયા છે કે અવાજ ઉપર મા સરસ્વતીના આશીર્વાદ છે બેન.
દિવાળીબેન, તમે શરૂઆત કેવી રીતે કરી તમારી ગાયકીની અને કેટલા વર્ષની આ સફર છે?
કહેવા જાઉં તો બહુ નાનપણની બેન, જ્યારે ભૂકંપ પહેલા, જ્યારે મારી ઉંમર કાંઈક 8એક વર્ષની ઉંમર હતી મારી, ત્યારે જે આમ કેમ ફળિયામાં કે આમ બધા બહેનો બેસતા હોય કીર્તન ભજન બધા નાની માઓ દાદી માઓ કરતા હોય ત્યારથી <laughs> હું કીર્તન ભજન બધા જોડે કરતી.
હમ હમ
પણ હા, ગળામાં એ ટોન તો ખરું જ, હા, કે એક એવું અલગ ખરી.
બરાબર,
પણ એ સમય કઈ આવું નતું બેન કે કોઈ કલાકાર બનીએ કે આર્ટિસ્ટ બનીએ કે આવું બધું હોતું બી હોય એવી ખબર નહીં. પછી એમને એમ કીર્તન કરતા કરતા 2002ની સાલે, એટલે 2001માં આવ્યો ભૂકંપ. અને ત્યારે જે તમે કદાચ ધ્યાન બી હશે તો બધા મકાનો વકાનો પડી ગયા હતા.
સાચી વાત છે.
હા, અને ક્યારે બી નહીં,
એ હોનારતને આપણે ન ભૂલી શકીએ, એટલા માટે જ ભૂકંપ બાદ કચ્છ જે રીતે બેઠું થયું છે, બેઠું કરવામાં આવ્યું છે, એના કારણે જ ખમીર બનતું આ કચ્છ કહેવાય છે.
ચોક્કસથી બેન, ચોક્કસથી કાંઈ નતું રહ્યું ત્યારે ભૂકંપમાં.
હા.
પછી કંપનીએ મકાન બનાવ્યા અને એનું ઓપનિંગ હતું, ત્યારે મેં એક ગીત ગાયું હતું કચ્છ માટે.
હમ હા,
હા, એક મારા પપ્પાએ અને મેં બાપ દીકરીએ મળીને એક બે લાઈન એવી બનાવી હતી.
તો બે લાઈન આજે થઈ જાય અત્યારે. પહેલા આ વાત આગળ વધારીએ પહેલા.
ચોક્કસ ચોક્કસ. તો અમારા ગામમાં બધા આવ્યા હતા ત્યારે ધારાસભ્ય અને આ તે સંતો મહંતો ઓપનિંગ માટે, તો ત્યારે એક ગીત મેં ગાયું હતું. એ આજ નાળા ગામમાં એ સાધુ સંત પધાર્યા, આજ નાળા પાયે ગામમાં સાધુ સંત પધાર્યા, આવ્યા રે ગામના ગોંદ રે ઓ રામ. એ ખુશીનો માહોલ હતું, આ કચ્છ હતું મન ગમતું રે, ખુશીનો માહોલ હતું ને કચ્છ હતું મન ગમતું રે, આવ્યો રે કાળનું કરવેડ રે હો રામ. આ ટાઈપનું બેન અમે એક ગીત બનાવેલું હતું.
શું વાત છે! ખાલી આ ગીત તમે સાંભળશો ને તો બી કચ્છ માટેનો પ્રેમ અને કચ્છની જે હોનારત હતી, જે કાળ હતો, એ તમને આમ રૂવાડા ઊભા થઈ જાય છે.
ઊભા થઈ જાય એવું હતું, ચોક્કસથી એવું હતું બેન.
પછી શું થયું આગળ?
પછી ત્યાં કણ મારા મોટા બાપુ ગોપાલ બાપા, એમને હું આજીવન ઋણી બી રહીશ, કારણ કે એ તો મને ઘણા ટાઈમથી કહેતા હતા કે દિવાળી તારા અવાજમાં કંઈક એવી વસ્તુ છે બેટા.
હમ હમ હમ
ત્યારે આમ જો કે હતું જ નહીં, આ બધું કંપનીઓ બહુ ઓછું હતું, આ બધું અહીંયા ગામડા સુધી તો આ વસ્તુ બહુ ઓછી જ પહોંચતી હતી.
હા, સાચી વાત છે.
તો ત્યારે સાંભળ્યું, ત્યારે એને કીધું કે ચલ તને છે ને દિવાળી તું થોડી મહેનત કર ભજન ઉપર, અને બેટા હું તારી, ત્યારે ઓડિયો કેસેટનો જમાનો બેન, હા, તો તારી ઓડિયો કેસેટો બનાવશું.
હમ હા.
આ વાત છે 2004ની.
હમ
પછી એમ કરતા કરતા 2 વર્ષ બેન મેં બહુ મહેનત કરી. <laughs> બધા સ્ટુડિયોમાં જઈએ, મારા પપ્પા જાય કે મારી દીકરીનું આલ્બમ કરો, મારી દીકરી આવું ગાય છે એનું આલ્બમ કરો.
હમ
તો જઈએ એટલે લોકો એમ કે ચલો આલ્બમ તો અમે કરી દઈએ, લાખ રૂપિયાનું ખર્ચ થશે, આલ્બમ કરી દઈએ, પણ પછી એનું જે માર્કેટિંગ છે એ તમારે કરવાનું.
હમ હમ હમ
હવે એક તો ગામડામાં રહેવાનું, પછી માર્કેટિંગ ને આ કોઈ વિષય બી નહીં અમારું કે શું કરવું એ.
હા.
પછી આવી ગયા પાછા 2007 આવ્યું, અમે શિવ સ્ટુડિયો રસિક ખખર રાજકોટ, એમને મારું પેલું કચ્છી સોંગ પાડેલું.
હમ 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 ઓકે.
હા, મારા મુલકનું, મારા વતનનું જ.
હમ હમ હમ
અને મા આશાપુરાની દયાથી કૃપાથી ખૂબ સારું એવા બધા સોંગો આવેલા કચ્છી.
પછી તો દિવાળીબેન તો રફતાર પકડી છે એટલે પૂછવાનું જ નહીં આપણે.
મા આશાપુરાની દયા
દિવાળીબેન, આ તમારી જે સફર હતી એ ખૂબ જ નાનપણથી જોડાયેલી આ સફર અને એમાં કચ્છની સોડમ પણ મહેકી રહી છે, પરંતુ એક કલાકાર તરીકે, કારણ કે આ કચ્છ એક એવો કસબો છે કે જેણે અનેકો કલાકાર આપ્યા છે, પછી એ તમે જોઈ લો ભરત ગૂંથણ હોય, એમ્બ્રોડરી હોય, બંધેજ હોય કે પછી કલાના કસબી આવા સુરીલા કલાકાર હોય. કલાકારને પ્રોત્સાહન આપે એવી સરકારની યોજના, તમે કેટલો લાભ લીધો છે અને કેવા પ્રકારની?
મારા માટે તો બહુ જ કહેવાય બેન, એક વાત કહેતી હોઉં તો, કારણ કે હમણાં જ તમે જે આ બધું સાંભળીને જે આપણી મુલાકાત થઈ તો ઘણું બધું મને આ સારો ચાન્સ બી મળ્યો હતો, કારણ કે આ લાઈનમાં હું ઘણા બધા વર્ષોથી જોડાયેલી છું.
હમ હમ હમ
મા આશાપુરાની એવી કૃપા છે તો ઘણા બધા ટાઈમથી હું આ ગાયકીના ક્ષેત્રે છું જ.
હમ
પણ મારા કચ્છમાં રહીને જે મારા કચ્છી ટોનની અને મારા કચ્છી ગીતની કદર કરી છે, ચોક્કસથી મને માહિતી વિભાગમાંથી ફોન આવ્યો જ્યારે કે તમારે આ ટાઈપનું કચ્છી સોંગ કરવાનું છે બેન, ખરેખર અંદરથી એટલું આનંદ થયું.
વાહ. હમ હમ હમ
ગીત તો ગાતા જ હોઈએ પણ પોતાના વતનનું ગીત એ અને પોતાનું ટોન જ ભગવાને એવું આપ્યું હોય તમને કચ્છીને, એ ગીતનું જ્યારે કોઈ આપણને કહે તો એનો એક અનેરો આનંદ ચોક્કસથી.
પ્રોત્સાહન મળી જાય આપણને. હમ
અને જ્યારે એ ગીત ત્યાં કણ વાગ્યું ટેબ્લોમાં, અને પછી રાજ્ય સરકારે આપણને ત્યાં બધાને બોલાવ્યા, પ્રોત્સાહન કર્યું આખી ટીમનો.
હા, પ્રોત્સાહન કર્યું. હમ
ખરેખર જીવનની એક અણમોલ મારા માટે ક્ષણ હતી, ક્યારે કદાચ ભૂલી ન શકાય એવી.
હમ એક દિવાળીબેન ભીલ હતા કે જે જાણીતા ગાયક અને લોક કલાકાર, અને એનો સ્વર હજુ પણ આપણા કાનમાં ગુંજી રહ્યો છે. અને એક કચ્છની આ સિંગર છે દિવાળીબેન આહિર, ધોળોને તેઓ પ્રસ્તુત કરી ચૂક્યા છે અને આ જે ધોળો કે જે ધરા ઉપર આપણે ઉભા રહ્યા છે તેને યુએન દ્વારા વર્લ્ડ્સ બેસ્ટ ટુરિઝમ પ્લેસ તરીકેનું બિરુદ મળ્યું છે. ધોળો માટેનું તમે ગીત રજૂ કર્યું છે, તો હવે એ ગીત જાણ્યા વગર અમે લોકો કેવી રીતે રહી શકીએ?
અરે ચોક્કસથી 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 ચોક્કસથી.
સાંભળવું તો પડશે જ આપણે આ સોંગ.
રાણુયા ચીંધો રાજ મેરે ભેણું, રાણુયા ચીંધો રે, રાણુયા ચીંધો રાજ મેરે ભેણું, રાણુયા ચીંધો રે, અરે પૈ ફૂલે જે ભોર રે રાણા રોને અજુણી રાત, પૈ ફૂલે જે ભોર રે રાણા રોને અજુણી રાત, ઉતારા ડિયા ઓલે રાણે રાણા ઉતારા ડિયા રે, અરે ડિયા મેડી જા મોલ રે રાણા ને અજુણી રાત. આ બધા મહેમાનો માટેનું પણ સોંગ છે.
હા
રાણું અચિંદો રાજમાં, એટલે આપ બધા અમારા રાજમાં આવ્યા છો અત્યારે બેનબા. એટલે હા, તો એક ફૂલ જેમ સુગંધ મૂકે ને એમ તમે અમારા વતનમાં આવ્યા છો ને એવું અમને અત્યારે અહેસાસ થાય કે જે ખુશબુદાર વાતાવરણ થઈ ગયું છે.
જી. વાવ. અને એ જ્યારે બરાબર છે, જ્યારે ટેબ્લો આપણા પરેડમાં નીકળતા હોય અને ટેબ્લોને પણ આપણે અવોર્ડ્સ મળી ચૂક્યા છે, એટલે સોને પે સુહાગા એના જેવું કહેવાય કે ક્યાં એક કચ્છ ખમીરવંતુ કચ્છ ભૂકંપની હોનારત બાદ ઊભું થયું અને એ કચ્છની ખ્યાતિ હવે વિશ્વ ફલક ઉપર થઈ ગઈ છે.
એમાંનું આ સોંગ છે આખું.
તો રાજ્ય સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા કચ્છને જે પ્રકારે એસ્ટાબ્લિશ કરવામાં આવ્યું છે વિશ્વમાં, એને તમે કેવી રીતે જુઓ છો?
ચોક્કસથી બેન, એના પછી એટલું આ હકીકતમાં તો ખાસ તો અહીંયાનો બંડી વિસ્તારનો જે વિકાસ થયું છે તમે જોઈ શકો છો.
હમ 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 હમ
આપણે એટલે જ મળ્યા છીએ ને આવું આવું બધું આપણાને જોવા મળે છે. ખૂબ વિકાસ કર્યું છે, ખાસ તો અહીંયાનો બધે વિકાસ થયું જ છે, પણ ખાવડામાં જે અત્યારે તમે જુઓ તો એક માલધારી બધાનો અહીંયા, હા, તો એના માટે રોજી રોટી કહી શકાય કે જે બી, તો આ વિકાસ પછી જ બધાનો.
હમ હમ વર્ગ, હા. સાચી વાત છે. રણોત્સવ જ્યારે શરૂ કરવામાં આવ્યો છે, એ રણોત્સવના કારણે ઘણો બધો વિકાસનો એવો પર્યાય અહીં ઊભો થયો છે. દિવાળીબેન, સરકારની ઘણી બધી યોજનાઓ છે અને સરકારના વિકાસ થકી જ આ બધું પોસિબલ બન્યું છે. લોકસભા ચૂંટણી આવી રહી છે, 7 મેના રોજ આપણે બધાએ મતદાન કરવાનું છે, તો એ ઇલેક્શન ચૂંટણીને તમે કેવી રીતે જુઓ છો, એક કલાકાર તરીકે અને એક સામાન્ય નાગરિક તરીકે?
ચૂંટણીનું બેન જોવા જઈએ તો ખરેખર વિકાસ તો માની જ શકાય. હું કહું જ છું કે ખૂબ વિકાસ થયું છે. એક તો મોદી સાહેબ તો છે જ, કહેવાનું જ નથી આવતું, સવાલ જ નથી. CR Patil સાહેબ, અને ખૂબ વિકાસ બી થયું છે. અત્યારે આપણા ઉમેદવાર છે વિનોદભાઈ ચાવડા. તો બસ સાહેબ આવી જાય અને હું બસ એટલી એક છે કલાકાર રીતે કે એક અહીંયા એરપોર્ટ થઈ જાય તો અમારે જે કલાકારોને અહીંયાથી અમદાવાદ જઈને પછી જે ફ્લાઇટ પકડવી પડે છે એ કચ્છમાં અમને બધી સુવિધા મળી રહે. કારણ કે ઘણા બધા પ્રોગ્રામો એવા હોય કે અમારે ત્યાં કણ જવું પડતું હોય છે અને અહીંયાથી અમને વિદેશનું થઈ શકે. બાકી વિકાસ તો છે જ.
બરાબર, એટલે સામાન્ય જનતા તરીકે પણ અને એક કલાકાર તરીકે પણ આ એક માંગ સર્વગ્રાહી ઉઠી રહી છે કચ્છી માંડુઓમાં. એમાં દિવાળીબેન આહિર પણ જોડાઈ ચૂક્યા છે કે ઇન્ટરનેશનલ એરપોર્ટ, એર કનેક્ટિવિટી વધવી જોઈએ. બીજા કયા કયા મુદ્દા એવા છે દિવાળીબેન કે જે તમારા નજરમાં આવ્યા હોય કે કચ્છનો વિકાસ વધુ થાય એના માટે આ બધા જે પ્રોબ્લેમ છે, પ્રશ્નો છે, એનું નિવારણ થવું જરૂરી છે?
બેન, જોવા જઈએ તો થોડા વર્ષ પહેલા કાંઈ વિકાસ હતું પણ નહીં.
હમ હમ
હા, જે કચ્છ હતું 10 વર્ષ પહેલા, આ તમને 8 વર્ષ પહેલા કાંઈ દેખાતું જ નતું.
હમ
તમે અહીંયા આવો તો તમને આમ લાગે કે બંડી વિસ્તાર છે તો છે, કાંઈ બેન અહીંયા હતું જ નહીં.
હમ હમ
આ વિકાસ હમણાં જ થયું છે. આ 10 વર્ષની અંદર, 15 વર્ષની અંદર, આ 10 વર્ષ તો ખાસા એવા ખૂબ વિકાસ સારું થયું છે.
બરાબર,
આવીને પેલા હું પ્રોગ્રામો કરતી, આ વિસ્તારમાં, ત્યારે જુઓ તો ધોરડો તો ધોરડો, પણ એક ગામડા તરીકે આવું કાંઈ હતું નહીં.
નહીં.
એટલે ખરેખર જોવા જાય તો વિકાસ છે અને હજુ પણ મને લાગે છે ત્યાં સુધી વિકાસ થશે જ.
હમ હમ બરાબર છે. તો કેન્દ્રમાં મોદી સરકારની હેટ્રિક, ત્રીજી વખત વડાપ્રધાન બનવાની વાત ચાલી રહી છે અને કચ્છમાં સાંસદ વિનોદ ચાવડા એ ભાજપના, એમની પણ હેટ્રિકની વાત છે.
ચોક્કસથી ચોક્કસ. વિનોદભાઈ ચાવડા.
પોસિબિલિટીઝ કેટલી છે, કારણ કે વિપક્ષ પણ સામે છે?
નહીં બેન, કેવા જાઉં તો આવી જશે.
આવી જશે એટલે લાગી રહ્યું છે કે વિકાસ બોલી રહ્યો છે.
એટલે જી જી, અને કેવું જ પડે બેન, એનું કારણ છે કે વિકાસ થયું છે એમાં. હા, એક છે કે અમે પત્રકાર હોય, કથાકાર હોય કે કલાકાર હોય, આ લોકોનું કોઈ એક પક્ષ કે એવી બાબતનું આવતું નથી, કારણ કે આપણે સર્વ જગ્યાએ, આપણે તો તમારે પત્રકાર છો, આપ સમજી શકો છો કે આપણે ક્યાંય બી હોય તો કરવું જ પડે છે.
હમ હમ આય હાય હાય નથી. હમ
હા, અને કથાકાર હોય તો બધી જગ્યાએ કથા કરતા હોય, એમ કલાકાર પણ એમ જ છે કે બધી જગ્યાએ એનો કામ જ એનું આપવાનું હોય, પણ જે વિકાસ થયો હોય એને બેન કબૂલવું જ પડે.
હમ હમ સાચી વાત છે ને. નિષ્પક્ષ અવાજ બોલી રહ્યો છે કે વિકાસ થયો છે તો પછી એ આપણે એક્સેપ્ટ કરવામાં કોઈ બાહેંધરી કાં તો પછી કોઈ બાંધછોડ ન હોવી જોઈએ. એટલે તમે માની રહ્યા છો કે કેન્દ્રમાં અને કચ્છમાં હેટ્રિક થવાની છે. તો હવે તમારા સૂરમાં જનતાને એક અપીલ પણ થઈ જાય કે મતદાન તો આપણે કરવાનું જ છે.
ચોક્કસથી. તો જાહેર જનતાને હું અપીલ કરું છું કે 7 મેના આપણે મતદાન કરીએ, ઘરની બહાર નીકળી અને આ લોકશાહીના પર્વને ઉજવીએ એવી બધા પાસે અપીલ. જય મુરલીધર, જય દ્વારકાધીશ.
અને દ્વારિકાધીશની આપણે વાત કરીએ તો દ્વારકાનો વિકાસ પણ બોલી રહ્યો છે. હું તમને એ પૂછવાનું ભૂલી ગઈ દિવાળીબેન કે આજે આપણે કચ્છની ઓળખ એટલા ભૂંગા પણ છે અને આ સરહદી વિસ્તાર પણ છે, ખૂબ જ નજીકમાં પાકિસ્તાન બોર્ડર પણ આવે છે અને કચ્છનું સફેદ રણ પણ છે, એના વિશેની થોડીક વાત થઈ જાય.
ચોક્કસથી બોલો બેન. જો આ ભૂંગા તમે જુઓ છો ને, એ હાથની જ એક બનાવટ છે. પેલા બેન ભૂકંપ પેલા છે ને જે ગામડાઓ હતા ને, અમારા સાઈડની બી આ વાત છે, ત્યારે આ ઉપર જે આ તમે જુઓ છો એ ન હતું, એમાં નળિયાઓ હતા, પણ હાથની જે આ લીપણની કારીગર છે ને અમે જોયેલી છે અને અમારી મમ્મીઓ કરતી ને એ પણ અમે જોયેલું છે.
તો દિવાળીબેનને કેટલું આવડે છે?
જય શ્રી કૃષ્ણ. પણ જોયેલું ખરું જ.
હમ હમ
બહુ નાની ઉંમર હતી બેન અમારી, 4-5 વર્ષની ઉંમર, એટલે બાળકની ઉંમર, પણ એ જોયેલું હતું કે કેમ કરે છે, કેવી રીતે આને થાય છે. પેલા છાણ લાવે, માટીનું આરું કરી એમાં પાણી મૂકી અને જે માવડીઓ હોય એ એને બરાબર ઘોળે, હા, એના પછી એને 2 કલાક મૂકી દે, પાછું પાણી મૂકે, પાછી એને એકદમ લીસું કરી અને પછી એની મહેનત કરવામાં આવે.
હમ હા, બરાબર ગોરે. હા હા. હમ
આવું 4-4 મહિને કરતા એ લોકો.
હમ
જ્યારે એવું થાય કે ચલો દિવાળીનું પર્વ આવે છે, જન્માષ્ટમી આવે છે કે કાંઈ બી એવું પર્વ આવે તો માવડીઓ આ રોગ રગણ કરતી.
હમ
એ અમે જોયેલું છે, કરેલું તો હવે બહુ વર્ષોની વસ્તુ છે, પણ જોયેલું ચોક્કસથી છે.
સાચી વાત છે.
જી.
હમ હમ એટલે નાનપણમાં જોયેલી એ યાદો ફરી એક વખત આપણે તાજી કરી રહ્યા છે. દિવાળીબેન, આજની ગુજરાત ફર્સ્ટની આ વિશેષ રજૂઆતમાં આપ જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારિકાધીશ.
આપનો પણ ખૂબ ખૂબ આભાર બેન, આપણી ટીમનો અને ગુજરાત ફર્સ્ટનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું.
પણ આવો સૂકો સૂકો આભાર તો ના થાય, કારણ કે કલાકાર આપણી જોડે હોય તો એક રજૂઆત, એક સુરીલો અંદાજ તો થઈ જ જાય જતા જતા.
ચોક્કસથી. ચલો, બે કચ્છી તો અમારી સંસ્કૃતિને તમે બે સંભળાવ્યા તમને, પણ હું ગુજરાતી એક છેલ્લે સોંગ કરી અને મારી વાણીને વિરામ આપીશ.
થઈ જાય. યસ.
જીવણજી જીવણજી નહીં જાવા દઉં આજ તમને, રાત લડી રોકું રે જીવણજી, નહીં જાવા દઉં આજ મારા કછડામાં રાત લડી રોકું રે, મારા કછડામાં રાત લડી રોકું રે, કે મારા એ તારા હારલાનું રે શણગાર અમારા રુદિયામાં રાખું રે, એ મારા હારલાનું રે હાણગાર હું મારા રુદિયામાં રાખું રે, જીવણજી નહીં જાવા દઉં આજ વનમાં રાત લડી રોકું રે.
Wow, thank you so much. કચ્છના આ પ્રવાસમાં અમે એક રાત નહીં પરંતુ ત્રણ ત્રણ રાત વિતાવી છે અને આ કચ્છના પ્રવાસને અમે મન ભરીને માણ્યો છે. દિવાળીબેન, ખૂબ ખૂબ આભાર, કારણ કે આ પ્રવાસને તમે ખૂબ જ રોચક, શાનદાર બનાવ્યો છે આપના આ સૂર વહેરાવીને. તો દર્શક મિત્રો, ધોરડોની આ મજા કંઈક અલગ જ પ્રકારની મજા રહી અને દિવાળીબેન આહિરના શબ્દ સાથે તેઓને કચ્છનો અને ધોરડોનો જે પ્રેમ છે એ પ્રેમ પણ ચરિતાર્થ કરી બતાવ્યો છે. તો હવે હું પણ અહીં વિરામ લઉં છું અને ફરી આપણે બહુ જલ્દી મળીશું. તેની માટે આપ જોતા રહો Gujarat First, કારણ કે ઇલેક્શન એટલે Gujarat First અને ચૂંટણી સંબંધિત તમામે તમામ મહત્વના અપડેટ સૌથી પહેલા, સૌથી સચોટ, સૌથી ઝડપી, ફક્ત ને ફક્ત Gujarat First પર. આવજો.
તો આ હતો કચ્છી કોયલ કંઠનો સ્પેશિયલ રિપોર્ટ. આવા જ અનોખા અંદાજની સાથે અમે આપને આગળ બતાવતા રહીશું લોકસભાની ચૂંટણીની તમામ અપડેટ્સ. આપ જોતા રહો Gujarat First. મને આપશો રજા. નમસ્કાર.